નમસ્કાર મિત્રો, આ વાર્તામાં જેવું થયું એવું બિલકુલ તમારી સાથે ના થવું જોઈએ. શું થયું જાણવા માટે આખી વાર્તા સાંભળો. મિત્રો, મારું નામ Pranav છે અને મારી ઉંમર ઓગણત્રીસ વર્ષની છે. હું શહેરમાં એક કંપનીમાં નોકરી કરું છું, પણ મારા માતા પિતા બીજા નાના શહેરમાં રહે છે અને ત્યાં અમારી એક નાની એવી કરિયાણાની દુકાન છે. મારી મા ઘર સંભાળે છે અને પિતાજી દુકાન ચલાવે છે. મિત્રો, તમને કહું તો બધું જ બરાબર ચાલતું હતું, પણ એક દિવસ અચાનક એવી ઘટના બની ગઈ હતી કે જેને કારણે મારી જિંદગીની દિશા જ બદલાઈ ગઈ હતી એકદમ. એક દિવસમાં હું ઓફિસ કામ કરતો હતો અને ત્યારે મને મારી મમ્મીનો ફોન આવ્યો અને મમ્મીનો રડતો અવાજ સાંભળીને હું હડબડી ગયો હતો. એણે કહ્યું કે તારા પિતાજીને અચાનક જ હાર્ટ એટેક આવ્યો છે અને તેમને તાત્કાલિક ઓપરેશનની જરૂર છે. હું તરત જ કામ પરથી રજા લઈને ચાર કલાકની સફર કર્યા પછી ઘરે દોડીને પહોંચી ગયો હતો.
ત્યારે મને ખબર પડી ગઈ હતી કે સમયસર ડૉક્ટરોએ બધાએ કામ કરી અને ઓપરેશન કરી અને તેમને બચાવી લીધા હતા. થોડા જ દિવસ પછી મારા પિતાજીને પણ હોસ્પિટલમાંથી રજા મળી ગઈ હતી અને અમે ઘરે આવી ગયા હતા. અને ત્યારે મમ્મીને પૂછ્યું હતું કે આ બધું કેવી રીતે થયું હતું, તો ત્યારે મમ્મીએ કહ્યું હતું કે છેલ્લા છ મહિનાથી અમારી દુકાનમાં એક યુવતી કામ કરતી હતી, તેનું નામ છે માધુરી. તે દિવસે તારા પિતાજી દુકાનમાં પડી ગયા હતા અને ત્યારે તેણે હિંમત બતાવી અને બૂમો કરીને લોકોને ભેગા કર્યા હતા અને તારા પિતાજીને તરત જ હોસ્પિટલ પહોંચાડ્યા હતા. ડૉક્ટરોએ કહ્યું હતું કે જો એણે સમયસર મદદ ન કરી હોત તો તારા પિતાજીને બચાવવું મુશ્કેલ થઈ ગયું હોત. અને મિત્રો, મારા મમ્મીની વાતો સાંભળીને હું પણ માધુરીને મળવા ઈચ્છતો હતો. પછી મમ્મીએ મને કહ્યું હતું કે હવે તું પણ દુકાન ઉપર થોડોક સમય બેસજે, જેથી તેને મદદ મળે. અને બીજે દિવસે સવારે હું દુકાન ઉપર ગયો હતો ત્યારે મેં જોયું હતું કે એક સુંદર યુવતી ગ્રાહકોને સામાન આપી રહી હતી અને મિત્રો, એકદમ સુંદર હતી યાર, રૂપાળી પણ હતી. મેં તેની પાસે જઈને કહ્યું હતું, હું આ દુકાનના માલિકનો દીકરો Pranav છું. એણે હસીને હાથ આગળ કર્યો અને કહ્યું હતું, મારું નામ માધુરી છે. મિત્રો, માધુરી માત્ર સુંદર જ નહોતી, એ દિલથી પણ ઘણી બધી સારી હતી. એ દુકાન ખૂબ જ સચોટ રીતે સંભાળતી હતી અને ગ્રાહકો સાથે મીઠું બોલતી હતી અને એની સરળતા અને મદદરૂપ સ્વભાવ, આ બધું જ જોઈને મારું દિલ પણ ભરાઈ ગયું હતું. ધીમે ધીમે હું પણ તેની સાથે દુકાનમાં બેસવા લાગ્યો હતો અને બપોરે અમે ટિફિન બંને પોતપોતાનું ટિફિન લાવતા અને સાથે બેસીને ખાતા હતા. એક ક્ષણ ખૂબ જ મીઠી લાગતી હતી. એક દિવસ વાત કરતી વખતે મેં એને પૂછ્યું હતું કે તારા ઘરે કોણ કોણ છે? એ થોડીવાર ચૂપ રહી ગઈ હતી, પછી ધીમા અવાજમાં બોલી, હું એકલી જ છું અને હું વિધવા છું. મને વિશ્વાસ જ ન આવ્યો. એણે તેની આખી વાત મને કહી. બે વર્ષ પહેલાં જ્યારે એના લગ્ન એક વિશાલ નામના યુવક સાથે થયા હતા, પણ લગ્નને માત્ર બે જ વર્ષ થયા હતા અને ત્યારે કાર અકસ્માતમાં તેના પતિનું અવસાન થઈ ગયું હતું અને ત્યાર પછી સાસરિયાવાળા એના પર શંકા કરવા લાગ્યા હતા અને પછી એને ઘરેથી કાઢી મૂકી હતી અને હવે નાનકડા ભાડાના રૂમમાં રહેતી હતી અને વીકેન્ડ ગામડે જઈને પોતાના વૃદ્ધ માતા પિતાની સેવા કરતી હતી. એની વાતો સાંભળીને મારું હૃદય ભીગોઈ ગયું હતું. મારા મનમાં એની પ્રત્યે સન્માન અને સ્નેહ પણ વધી ગયો હતો.
હવે ધીમે ધીમે અમારી વચ્ચે મિત્રતા ગાઢ થવા લાગી હતી. દુકાનના કામ દરમિયાન એ હંમેશા સ્મિત કરતી હતી અને નાના મોટા કામમાં મદદ કરતી હતી. એણે કારણે દુકાન પણ વધુ ગ્રાહકો આવવા લાગ્યા હતા. અને એક દિવસ તો દુકાન ઉપર થોડુંક મોડું થઈ ગયું હતું. ત્યારબાદ અમે સાથે ભોજન કરવા લાગ્યા હતા અને એ સાંજ પછી મને એ લાગ્યું હતું કે હવે મારા મનમાં માધુરી માટે એક આકર્ષણ નહીં પણ સાચો પ્રેમ જન્મ્યો છે. એટલે એણે પિતાજીને બચાવ્યા અને દુકાનમાં સમર્પણથી કામ કર્યું હતું, બધાની સંભાળ લીધી. અને આ બધું જ જોઈને મેં એને કહ્યું કે માધુરી, તું મારી જિંદગીમાં સૌથી ખાસ છે અને હું તને દિલથી પ્રેમ કરું છું. તેની આંખોમાં આંસુ સાથે કહ્યું હતું, પ્રણવજી, હું વિધવા છું, તમારા માતા પિતા શું કહે છે? મેં તેનો હાથ પકડીને કહ્યું હતું, તારા જેવી સાચી અને સમજદાર અને દિલથી સારું કામ કરનારી યુવતી મને બીજે ક્યાંય પણ નહીં મળે અને માતા પિતા ચોક્કસ તને સ્વીકારશે. પછી મેં ઘરે જઈને માતા પિતાને વાત કરી હતી. શરૂઆતમાં તો તેઓ ચૂપ રહ્યા હતા. મમ્મીને મારા માથે હાથ ફેરવીને કહ્યું હતું, બેટા, સ્ત્રી વિધવા થઈ ગઈ છે એટલે શું, એને પણ જીવન જીવવાનો અધિકાર છે યાર. અને જો તને માધુરી ગમે છે તો અમને પણ એ પસંદ છે. અમારા પરિવારને સહમતિથી અમે માધુરીના માતા પિતાને મળવા ગયા હતા અને તેઓ ગરીબ હતા પણ દિલથી ખૂબ જ સારા હતા. તેઓ પણ અમારા સંબંધને સ્વીકાર કર્યો. થોડા સમયમાં ખૂબ જ ધામધૂમથી અમારા બંનેના લગ્ન થઈ ગયા હતા. હવે હું એક કંપનીની અંદર નોકરી છોડીને પોતે માધુરી સાથે મળીને દુકાન ચલાવું છું. અમે બંને સાથે કામ કરીએ છીએ અને સાથે હસીએ છીએ અને સાથે જિંદગી જીવીએ છીએ અને ખૂબ જ મોજ કરીએ છીએ. આજે અમારા પરિવારનું સુખ શાંતિથી ભરેલું ઘર છે. મિત્રો, જીવનમાં મુશ્કેલીઓ તો આવે જ છે, પણ સાચો પ્રેમ અને સાચી માનવતા અને પરસ્પર સહાનુભૂતિ જીવનને સુંદર બનાવી દે છે. તમને શું લાગે છે, શું મારો નિર્ણય સાચો હતો? કમેન્ટમાં જરૂરથી કહેજો. અને તમને આ વાર્તા પસંદ આવી હોય તો મિત્રો, વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો.
સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો, કારણ કે વિડીયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે. અને હા મિત્રો, વાર્તામાં આવેલા નામ, પાત્ર અને ઘટના બધું જ ફક્ત ને ફક્ત કાલ્પનિક હતું અને તેનો કોઈપણ વ્યક્તિ કે જાતિ કે ધર્મ સાથે સંબંધ હોતો નથી. અને જો આવું બન્યું હતું એ તો ખાલી એક સંયોગ હતો અને આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક જ હતી, જે શૈક્ષણિક હેતુ માટે બનાવવામાં આવી હતી. ફરી મળીશું આવતીકાલે એક નવી વાર્તામાં, ત્યાં સુધી આવજો મિત્રો. વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. કાલે ફરી મળીશું નવી સ્ટોરીની અંદર, ત્યાં સુધી આવજો મિત્રો.